હેલો, નમસ્કાર દોસ્તો, જય દ્વારકાધીશ, જય રામાપીર, બધાને હવાર હવારના રામ રામ. તો મિત્રો, અત્યારે આપણે લોકો પહોંચી ગયા છીએ આપણી ઓફિસે અને આપણી ઓફિસની અંદર આપણે કયા કયા કામ કરીએ એની વિશે આપણે માહિતી આપશું. તો બધા જ મિત્રો અમારા વ્લોગની અંદર જોડાયેલા રહો અને ફૂલ વ્લોગ જોવા માટે મોજીલો પરેશ 21 ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આગળ મળીએ. તો મિત્રો, તમે લોકો જોઈ શકો છો કે આપણે વેળાવદર જે સ્ટેશન છે ત્યાંથી પીપલા રોડ છે, જે બુટ ભવાની નાસ્તા સેન્ટર, એની બાજુમાં જ આપણું A to Z online આવેલું છે. હવે આ A to Z ઓનલાઈનની અંદર આપણે એસબીઆઈ ગ્રાહક સેવા કેન્દ્ર, એટલે કે આપણે એસબીઆઈના તમામ પ્રકારના કાર્યો કરીએ છીએ. રેશન કાર્ડને લગતા, પછી પૈસાની લેવડ દેવડ, પીએફને લગતું કામ, આધાર કાર્ડ, પાસપોર્ટ, ચૂંટણી કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાનની જે યોજનાઓ છે એ, ગેસના બુકિંગ છે, લાઇટ બિલ છે, નવા ખાતા છે, દરેક પ્રકારના વીમા, લોન, એમાં હોમ લોન, મોર્ગેજ લોન, પછી આધાર કાર્ડથી પૈસા ઉપડી જાય, પછી બસ, રેલવે અને પ્લેનની ટિકિટો બુક થઈ જાય, પછી છે ક્રેડિટ કાર્ડથી મની ટ્રાન્સફર, મોબાઈલ રિચાર્જ અને આપણે સીએસસી આઈડી પણ ધરાવીએ છીએ અને સીએસસીના કામ પણ કરીએ છીએ. સાથે સાથે આપણે સોલરને લગતા પણ બધા જ કાર્યો કરીએ છીએ. તો બધા જ મિત્રો અમારા સેન્ટરની અવશ્ય મુલાકાત લેજો. તો ચાલો મિત્રો, ફૂલ બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.